લોકવાતું લલકારતો અને પીધેલ અમર પાન, શિરમોળી સાહિત્યનો ભરપૂર ભીખુદાન. પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીએ ડાયરાના ક્ષેત્રમાં નિવૃત્તિ જાહેર કરી છે, એટલે હવે આપણને સાહિત્યની એ સરવાણી એમના મધુર કંઠમાં લાઈવ સાંભળવા નહીં મળે. કલાકારો ઘણા હજી પણ સ્ટેજને શોભાવી રહ્યા છે, પરંતુ ભીખુદાન ગઢવીની વાત તો અલગ જ છે. ભીખુદાનભાઈ દીકરી વિદાયનો પ્રસંગ રજૂ કરે તો સામે બેઠેલા દરેક પ્રેક્ષકોની આંખો ભીંજાઈ જાય. મોજમાં રહેવું, મોજમાં રહેવું, હરીની હાટડીએ મારે રોજનું હટાણું અને ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું જેવા ગીતો તો જાણે એમના કંઠ માટે જ બન્યા હોય ને એવું લાગી આવે. લોકગીતોમાં એમના માટીના સૂર સાંભળીને શ્રોતાઓ મંત્રમુગ્ધ બની જતા. પોતાના ક્ષેત્રમાં આટલી ઊંચાઈએ પહોંચ્યા છતાં પણ સરળ વર્તન અને સંસ્કારયુક્ત વાતો અને નિર્દોષ હાસ્યની રજૂઆત એ ભીખુદાનભાઈનું જમા પાસું છે. તો તમને ભીખુદાનભાઈની કઈ રજૂઆત ગમે છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.